છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને ખૂબ જ ઓછા સમયમાં બની જતી. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પનીરની બરફી, જે ખૂબ ઓછા સમયમાં બની જશે અને માર્કેટ કરતાં પણ વધારે ટેસ્ટી બનશે. તો ચલો બનાવવાનું ચાલુ કરીએ. તો એના માટે મેં અહીંયા 200 ગ્રામ પનીર લીધેલું છે અને એને આવી રીતે આપણે ખમણી લઈશું. પનીર જ્યારે પણ લો ત્યારે રૂમ ટેમ્પરેચરનું હોય એવું જ લેવાનું છે. પનીર આપણું ખમણાઈ ગયું છે તો એક મિક્સી જાર લેશું અને એમાં એક વાટકી જેટલી આપણે ખાંડ એડ કરીશું. ચમચીથી જુઓ તો 6 મોટી ચમચી ખાંડ છે અને 5 એમાં એલચી નાખીશું. જો તમને એલચીનો ટેસ્ટ પસંદ ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને 25થી 30 કાજુ નાખી અને એનો આપણે એક દરદરો પાવડર બનાવી લેશું. અને હવે એક કઢાઈ લેશું અને કઢાઈમાં 1 ચમચા જેટલું આપણે ઘી એડ કરી દઈશું, જેથી આપણું મિશ્રણ છે એ કઢાઈમાં ચોટે નહીં. અને જો શક્ય હોય ત્યાં સુધી નોનસ્ટિકની જ કઢાઈ લેવાની, જેથી એમાં આપણું જે મિશ્રણ છે એ ચીપકે નહીં. અને આપણે જે ખમણીને રાખેલું પનીર છે, પનીર બધું જ આપણે એમાં એડ કરી દઈશું. અને આપણે કાજુ અને ખાંડનો જે પાવડર બનાવેલો છે એ જ પણ આપણે અત્યારે એમાં એડ કરી દઈશું. અને અત્યારે આપણે કઢાઈને ગેસ ઉપર નથી રાખેલી, બધું જ આપણે ગેસની નીચે જ મિશ્રણ તૈયાર કરી લઈશું. અને હવે એમાં 5 મોટી ચમચી મિલ્ક પાવડર એડ કર્યો છે અને એમાં અડધી નાની વાટકી જેટલું આપણે દૂધ એડ કરી દઈશું. અને હવે આપણે ઘરની જે તાજી મલાઈ હોય એ જ અમે 2 ચમચી જેટલી મલાઈ એડ કરી છે. અત્યારે મિલ્ક પાવડર તમે કોઈ પણ દુકાને મળી જશે, પણ જો તમારી પાસે મિલ્ક પાવડર ન હોય તો તમે મલાઈથી પણ કામ ચલાવી શકો છો. અને આ બધું જ મિશ્રણ આપણે બરાબર મિક્સ કરી પછી આપણે ગેસ ઉપર મૂકીશું. અને ગેસ ઉપર મૂકો ત્યારે ગેસની ફ્લેમ જે છે એ મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે. થોડી વાર હલાવશો તો આ બધું જ મિશ્રણ છે એકદમ સરસ રીતે એ મિક્સ થઈ જશે. તમે આ પ્રોસેસ મિક્સી જારમાં પણ કરી શકો છો, પણ અત્યારે તમે જે ખમણી અને પનીર અને આ પનીરની બરફી બનાવશો એટલે એકદમ આપણે કણી કણી કલાકંદ જેવું હોય એવી જ આપણી આ બરફી બની અને તૈયાર થઈ જશે અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે એને સતત હલાવતા રહીશું. થોડી જ વારમાં જુઓ, મિશ્રણ છે એકદમ સરસ રીતે ગુટલી વગરનું મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે. અને 5થી 6 મિનિટ તમે હલાવશો ને એટલે મિશ્રણ આપણું એકદમ સરસ રીતે ઘાટું થઈ જશે. જુઓ, અત્યારે 2 જ મિનિટ થઈ છે અને આપણું આ મિશ્રણ છે એકદમ ઘાટું થવા માંડ્યું છે. જુઓ, પહેલાં કરતાં કેટલું ઘાટું થઈ ગયું છે. તો બસ એને સતત હલાવતા રહેવાનું, નહીંતર આ મિશ્રણ ઘાટું થઈ જશે અને નીચે ચીપકી જશે. તો જુઓ, 5 મિનિટમાં આપણું મિશ્રણ છે એકદમ સરસ રીતે ઘાટું થઈ ગયું છે. તો હવે આટલું ઘાટું થઈ જાય ને એટલે હવે આપણે એમાં 1 ચમચા જેટલું ઘી એડ કરી દઈશું, જેથી આપણી આ બરફી છે એનો ટેસ્ટ અને ટેક્સચર બંને ખૂબ જ સરસ આવશે. પણ જો તમને ઘી પસંદ ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, પણ નાખશો તો એનું ટેક્સચર પણ સરસ આવશે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. અને બસ હવે આપણે ખાલી 2 જ મિનિટ એને હલાવતા રહીશું અને 2 મિનિટ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને ગેસની ફ્લેમ બંધ કરી અને પછી પણ આપણે એને 1થી 1.5 મિનિટ માટે આવી રીતે હલાવતા રહીશું, જેથી આપણું મિશ્રણ છે એકદમ ઘાટું થઈ જાય.
તો જુઓ, હવે આપણી આ બરફી છે સેટ થવા માટે તૈયાર થઈ ગઈ છે. બસ હવે ખાલી 1થી 1.5 મિનિટ જ આપણે હલાવી અને ગેસ બંધ કરી થોડી વાર એમાં રહેવા દેશું અને પછી એને થોડું હલકું ઠંડુ થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. અને આમાં જ્યારે તમે બરફી બનાવતા હોય એ પહેલાં જ આવી રીતે આપણે ટ્રેને તૈયાર કરી લેવાની છે, યા તો તમે એને ઘીથી ગ્રીસ કરી શકો છો. મેં અહીંયા બટર પેપર લગાવ્યું છે અને આ બધું જ મિશ્રણ એમાં એડ કરી અને બરાબર આપણે ફેલાવી દઈશું. આ બરફીને બનાવતા મુશ્કેલથી 8થી 9 મિનિટનો સમય લાગશે, પણ ટેસ્ટી એટલી બનશે કે તો જો ઓછા સમયમાં આપણા ઘરે જ બનાવતા હોય તો માર્કેટમાંથી શું કામે લેવી? ખૂબ જ ટેસ્ટી એવી આ બરફી ખૂબ ઓછા સમયમાં બની જશે અને ખૂબ જ ઓછી મહેનતમાં બની જશે. અને તમે આ બરફીને આમ જ સર્વ કરી શકો છો, પણ જો દેખાવે સરસ હશે તો ખાવાનું પણ બધાને મન થશે. તો એના માટે મેં અહીંયા કાજુ બદામ અને પિસ્તાની કતરણથી ઉપર ડેકોરેટ કરી દીધેલી છે, જેથી દેખાવે સરસ લાગશે તો બધાને ખાવાનું પણ મન થશે. અને હવે બસ ચમચાથી આપણે આવી રીતે એમાં લગાવી દઈશું, જેથી આપણું કાજુ બદામ છે બરફી જ્યારે સેટ થઈ જાય ત્યારે બહાર ન નીકળે અને એમાં સરસ રીતે ચીપકી જશે. અને હવે તમે આને રૂમ ટેમ્પરેચરમાં 2 કલાક માટે સેટ થવા દેજો. અને જો તમારી પાસે એટલો ટાઈમ ન હોય તો તમે અડધો કલાક એને ફ્રીજમાં રાખી દેશો તો પણ એ સેટ થઈ જશે. તો જુઓ, નજીકથી બતાવું તો આપણે ખૂબ જ ટેસ્ટી અને ખૂબ ઓછા સમયમાં બની જતી પનીરની બરફી તૈયાર છે. I hope friends કે તમને આ રેસીપી પસંદ આવી હશે. જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. અને સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને ટાઈમ ટુ ટાઈમ મળી રહે. તો જુઓ, હવે આપણી આ બરફી 2 કલાક થઈ ગઈ છે અને સેટ પણ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં આવી રીતે કટ લગાવી લઈશું. ફ્રેન્ડ્સ, એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો ટ્રાય કરો તો તમારા અભિપ્રાય મને કમેન્ટ બોક્સમાં આપવાનું બિલકુલ ના ભૂલશો. તમે જો એક વખત આ ઘરે બનાવશો તો તમે બીજી વખત માર્કેટમાંથી બિલકુલ નહીં લો, ઘરે જ બનાવશો, કેમ કે ખૂબ ઓછા સમયમાં બની જશે અને ટેસ્ટી એટલી બનશે કે નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. પણ જો જો વધારે બનાવજો ને તો ટેસ્ટ કરવામાં જ આ બરફી એટલી પૂરી થઈ જશે, એટલી આ ટેસ્ટી બનશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ એક વખત આ બરફી જરૂરથી ટ્રાય કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.